અમુક માણસોએ લંકાપતિ રાજા રાવણને કીધું, રાવણ તું શક્તિશાળી શું છો? રામચંદ્રજી ભગવાન શક્તિશાળી છે. રાવણ એને દરિયાની માલિકો પાણા નાખ્યા ને પાણા તરે છે, અને ઈ પાણા માથે પગ મૂકીને હવે લંકામાં શ્રી રામચંદ્રજી ભગવાન આવે છે, ભગવાન આવે છે. ત્યારે લંકાપતિ રાજા રાવણને એમ થયું, હિરાણી, આ મારી પ્રજા મને નબળો સમજે છે, હું શક્તિશાળી નથી. ત્યારે લંકાપતિ રાજા રાવણને મનમાં વિચાર થયો, હિરાણી, કે મારી પ્રજાને મારે ગમે એમ થાય મારી પ્રજાને મારે ચમત્કાર દેખાડવો પડે. લંકાપતિ રાજા રાવણ રાજા રાવણ આખી લંકાને લઈ લઈ અને દરિયા આપીની જગ્યા જઈને દરિયાના કાંઠે જઈને ઉભા રહ્યા, ઉભા રહ્યા. અને લંકાપતિ રાજા રાવણે એટલું કીધું, એ મારી રૈયત, મારી પ્રજા, તમે એમ કહો છો ને કે શ્રી રામ જ શક્તિશાળી છે, ના હું છું. ના લંકેશ, તમે શક્તિશાળી નથી, રામચંદ્રજી ભગવાન શક્તિશાળી છે. તો કે કેમ? તો કે એના નામના દરિયામાં પાણા તરે છે. પણ ત્યારે લંકાપતિ રાજા રાવણ આખી એની રૈયતને લઈ દરિયાના કાંઠે આવી અને હાથમાં પાણો લીધો હિરાણીએ, અને ઈ પાણો દરિયાની માલિકો નાખ્યો, નાખ્યો દરિયાની માલિકોરી પાણો નાખ્યો, પાણો નાખ્યો, અને ઈ તેદી પાણાને લંકાપતિ રાજા રાવણે હમ દીધા વો કે પાણા તું નો તરને તો તને રામચંદ્રજી ભગવાનના સોગંદ છે, સોગંદ છે.